ખાનગી થરાદની હોસ્પિટલમાં હોબાળો. ક્રિષ્ના હોસ્પિટલમાં માતા અને બાળકનું મોત થતાં હોબાળો મચાવ્યો. પ્રસૂતિ કરાવવા લાવેલ માતા અને બાળકનું મોત થતાં પરિવારજનોનો હોબાળો. પરિવારજનોનો આક્ષેપ, ડોક્ટરની બેદરકારીથી થયું મોત. પરિવારજનો પહોંચ્યા થરાદ પોલીસ સ્ટેશન.
સાહેબ, અમે ખેંગારપુરાથી રાતે નવ વાગે આવ્યા હતા. રાતે આવ્યા એટલે સાહેબને કીધું કીધું સાહેબ ઓપરેશન કરો બરું, બેનને ડિલિવરી છે. તો કે ના, બાટલો પોતે ચાલુ કર્યો. એટલે સાહેબ કે ડિલિવરી થઈ જશે, થઈ જશે. એમ કરતા કરતા સવારે નવ વાગ્યા. નવ વાગે અમે કીધું તમે ઓપરેશન કરો બરું, તો કે ના, ડિલિવરી થઈ જશે. એમ કરતા કરતા બે વગાડ્યા. બે વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ. એટલે અમન બધાને કાઢ્યા બારે, તમે બારે લો, પાસે બેનને અમે રેડી કરશે. તો કે રેડી. પાછો અઢી વાગ્યા એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ. પોતે ઓક્સિજન ઉપર લઈ ગયા. મેં કીધું તમને હમી હોવે, અમે રાતે નવ વાગે કીધું હતું, કીધું બેનને ઓપરેશન કરો બરો, અમારે બેન રાતની બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમે કીધું હતું ના કે છુટકારો થઈ જશે. એટલે સાહેબે માન્યું નહીં. એટલે હવે સાહેબ પાછા ભાગી ગયા, આપણને હવે થતા નથી.
હવે તમે શું કરવા માંગો છો?
અમે સાહેબ આગળ લડવા માંગે.
અત્યારે જે બાળક મરી ગયું છે કે પછી એમની મા મરી ગઈ, શું છે?
કૃષ્ણ કૃષ્ણ હોસ્પિટલમાં અમે બે બાળકે મરી ગયો અને એની માય મરી ગઈ, બે.
કયું દવાખાનું છે?
કૃષ્ણ હોસ્પિટલ. એટલે અમે કીધું હતું, કીધું તમે ઓપરેશન કરીને દોરો, બાળક ભલે ઓફ થઈ ગયું થઈ ગયું, પણ એની માં બચે, પણ બાળક ઓફ થયો તો એની માં તો બચે ને, દવાથી બચે. તો કે ના, એ તો છુટકારો થઈ જશે. ડોક્ટર દસ વેળા આવ્યો, છુટકારો કે થઈ જશે ભાઈ.
તો હાલમાં બે મરી ગયા છે.
બે મરી ગયા.
હવે શું કરવા માંગો છો?
હવે અમે આગળ લડવા માંગા.
પ્રતાપભાઈ બાજુભાઈ છું. કાલે મારા કાકાના છોકરાના ઘરથી કૃષ્ણા હોસ્પિટલ થરાદની અંદર નવ વાગે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતો. જો આજના પણ ચારથી પાંચ વાગી ગયા છે અને એમણે કીધું કે ભાઈ અડધો કલાક, પોણો કલાક, અડધો કલાક, પોણો કલાક, જે આજે મૃત્યુ પામ્યા છે. આવા કૃષ્ણા હોસ્પિટલ થરાદ અને આટલા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે, એના માટે પણ એક સાજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું, હમ ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું કે ભાઈને ઓપરેશન કરવું હોય કે જે તે કરવું અમે તૈયાર છો, છતાં અમારા કાકાના છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે, એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી. છતાં કોઈ એફઆઈઆર દાખલ હજી કરવામાં આવી નથી. આજ સમયે કોઈ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ. તો આના માટે શું કરવું? હવે તમારા પત્રકાર ભાઈઓને વિચાર કરવાનો છે કે આના શું નિયમો છે, કઈ રીતે છે, કઈ દવા વાપરવામાં આવે છે અને કેમ બેન મૃત્યુ પામે છે.
અને અમને સાચો આવો ન્યાય ન્યાય તો છે અને અમારે માગણી જ મળવી જોઈએ. અને આવા કસાઈ દવાખાને દરેક આ દરેક ભાઈઓ ઉભા છે, એમને નમ્ર વિનંતી છે કે આવા હોસ્પિટલથી ચેતજો. ક્રિષ્ના હોસ્પિટલ થરાદની અંદર તમે ચેતી જજો કે આ એક તો બેન ગઈ, પણ વારસાગતમાં આવી કોઈ બેના બીજી ન જાય.
બાળક ઓફ થઈ ગયો.
અને બાળક બી અંદર ઓફર છે, નહીં તો એમની ખામી છે ને.
ફરિયાદ નહીં નોંધાય તમે શું કરશો?
અમે આગળ પગલાં ભરીશું, તો સુધી અમે લાશ નહીં ઉપાડીએ.